અને આ સંસારને તમે બહુ મોટું દાન આપ્યું છે, એ મને ખબર છે. શું આપ્યું છે એ યાદ કરાવે છે. ભગવાને જે ભગવદ્ ગીતા કીધી ને અમુક લોકોએ સાંભળી છે, અને એમાં ભીષ્મ કહે છે કે પહેલા મેં સાંભળી હતી. અર્જુન જ્યારે શોકમાં હતો, ધ્રુજતો હતો, ત્યારે તમે એનો શોક દૂર કર્યો ભગવદ્ ગીતા કહીને. એ વાતનું વર્ણન અહીંયા પિતામહ ભીષ્મ કરે છે. વ્યવહિત પૃતના મુખમ નિરક્ષ સ્વજન વિધામુખમાશદો શબુદ્ધ્યા ભૂમતિ મહરદા આત્મવિદ્યા ચરણરતિ પરમાશરદ મમેસ્તુ. અને તમે આ મહાભારતનું યુદ્ધ તો ખાલી બહાનું છે, બાકી તમારે મહાભારતનું યુદ્ધ કરાવીને ભગવદ્ ગીતા દુનિયાને દેવી હતી. અને તમે જ્યારે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું ત્યારે બધાએ સાંભળ્યું, ખબર ન રહી કોણે સાંભળ્યું કોણે, પણ મેં બરાબર સાંભળ્યું છે. આ દુનિયાને, આ સમાજને, આ સંસારને સૌથી મોટી ભેટ તમે આપી હોય ને તો શ્રીમદ ભગવદ્ ગીતા છે, એ મેં સાંભળી છે. હવે આ કૃષ્ણ ભગવાન કે હારું તમે તો બહુ અઘરા છો, બધું જોવો છો. તો કે હા, ઓર એક વાત સાંભળો કનૈયા, મરવું છે ને તો દિલથી મરવું છે, પરાણે પરાણે રોતા રોતા નથી મરવું, તમારા ગુણગાન કરતા કરતા મરવું છે.